વીજળીના ઇતિહાસમાં, ખબર છે, ઘણા એવા હીરો છે જે ગુમનામ રહી ગયા. એમણે શરૂઆતની પાવર સિસ્ટમ્સને એક એવા દુશ્મનથી બચાવી હતી જે દેખાતો પણ નહોતો. તો આજે આપણે એવા જ એક ભૂલાઈ ગયેલા રક્ષકની વાત કરવાના છીએ, જેનું નામ છે ઇલેક્ટ્રોલાઇટિક એરેસ્ટર. ચાલો, એની આખી કહાનીને સમજીએ.
જરા વિચારો, એક મોટી પાવર ગ્રીડ છે અને અચાનક આકાશમાંથી જોરદાર વીજળી પડે. હજારો વોલ્ટનો કરંટ આખી સિસ્ટમમાં દોડવા લાગે. એ જમાનાના એન્જિનિયરો માટે તો આ એક માથાનો દુખાવો હતો, એકદમ ખરાબ સપના જેવું. આટલી બધી ઊર્જાને કંટ્રોલ કરવી કઈ રીતે, જેથી બધું બળીને રાખ ન થઈ જાય?
આ જે સમસ્યા છે ને, એનો ખરો વિલન છે પાવર સર્જ, જેને ટેકનિકલ ભાષામાં ટ્રાન્ઝિયન્ટ ઓવર વોલ્ટેજ કહેવાય છે. આ એક એવો અદૃશ્ય દુશ્મન છે જે આંખના પલકારામાં આવે અને લાખો રૂપિયાના સાધનોને બરબાદ કરી નાખે. એટલે આ ખતરાનો સામનો કરવા માટે એક હીરોની તો જરૂર પડવાની જ હતી.
અને એ હીરો હતો ઇલેક્ટ્રોલાઇટિક એરેસ્ટર. પણ સવાલ એ છે કે એની અંદર એવું તો શું હતું કે જે એને આટલો પાવરફુલ બનાવતો હતો? ચાલો, એને ખોલીને જોઈએ કે એની બનાવટ કેવી હતી અને એના રહસ્યો શું હતા. તો સૌથી પહેલાં વાત કરીએ એના હૃદયની, જે હતું ઇલેક્ટ્રોલાઇટ. આ એક ખાસ પ્રકારનું કેમિકલ લિક્વિડ હતું. એનું કામ ખબર છે? એકદમ હોશિયાર ગેટકીપર જેવું હતું. નોર્મલ કરંટ હોય તો એને શાંતિથી જવા દે, પણ જેવો જ કોઈ ખતરો, એટલે કે પાવર સર્જ આવે, એ તરત જ એક્શનમાં આવી જતું.
પણ અસલી જાદુ તો હવે આવે છે. એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડની એકદમ પાતળી ફિલ્મ, આપણા વાળ કરતાં પણ પાતળી. આ નાનકડી ફિલ્મ જ આખા ડિવાઇસની જાન હતી. સમજી લો કે આ એક જાદુઈ દિવાલ હતી. એના વગર આ હીરો બિલકુલ અધૂરો હતો.
પછી આવે છે સિરીઝ રેઝિસ્ટન્સ. આને આપણે એક ટ્રાફિક પોલીસ જેવો ગણી શકીએ. એનું કામ શું? જે નાનો મોટો લીકેજ કરંટ હોય એને રોકી રાખવાનું. પણ જેવી જ કોઈ મોટી ઇમરજન્સી આવે, એટલે કે મોટો સર્જ, એ તરત જ રસ્તો સાફ કરી દે, જેથી ખતરો ફટાફટ ત્યાંથી નીકળીને જમીનમાં ઉતરી જાય.
અને હા, આ સિવાય પણ બીજા ભાગો હતા, જેમ કે શંકુ આકારના એલ્યુમિનિયમના ઇલેક્ટ્રોડ્સ, એક મજબૂત સ્ટીલની ટાંકી જેમાં ઇન્સ્યુલેટિંગ તેલ ભરેલું હોય, પોર્સેલિનના બુશિંગ્સ, અમુક ડિઝાઇનમાં તો સ્પાર્ક ગેપ પણ આવતો. આ બધું મળીને એક કમ્પ્લીટ પ્રોટેક્શન યુનિટ તૈયાર થતું હતું.
તો સવાલ એ છે કે આ બધા ભાગો ભેગા મળીને કામ કઈ રીતે કરતા હતા? મતલબ કે જ્યારે પાવર સર્જ આવે ત્યારે આ એરેસ્ટર એને રોકતું કેવી રીતે હતું? ચાલો, હવે આ ડિવાઇસને રીતસર એક્શનમાં જોઈએ.
એની કામ કરવાની રીત ખરેખર બહુ સ્માર્ટ હતી. જો, સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. સૌથી પહેલાં નોર્મલ કન્ડિશનમાં પેલી જાદુઈ ફિલ્મ એક મજબૂત દિવાલ બનીને ઊભી રહે છે, કરંટને રોકી રાખે છે. પછી જેવો જ ખતરનાક વોલ્ટેજનો સર્જ આવે, ઇલેક્ટ્રોલાઇટ તરત જ આયોનાઇઝ થઈ જાય છે અને પેલી દિવાલ કમજોર પડવા લાગે છે. હવે ત્રીજું સ્ટેપ, ફિલ્મ તૂટે છે. જેવો વોલ્ટેજ એક લિમિટ ક્રોસ કરે, ફિલ્મમાં એક નાનું કાણું પડી જાય છે અને બસ, કામ થઈ ગયું. આ કાણામાંથી બધી જ વધારાની એનર્જી સીધી જમીનમાં ઉતરી જાય છે. સિસ્ટમ એકદમ સેફ. અને સૌથી મજેદાર વાત તો હવે છે. જેવો સર્જ પૂરો થાય, એ કાણું આપમેળે જ રિપેર થઈ જાય છે અને આપણો હીરો આગલી ફાઇટ માટે ફરીથી તૈયાર. તો આખી પ્રોસેસ શરૂ ક્યારે થાય? એ થાય છે ક્રિટિકલ વોલ્ટેજ પર પહોંચ્યા પછી. આ એક એવી લિમિટ છે કે જેવો વોલ્ટેજ એને પાર કરે, તરત જ પેલી ફિલ્મ તૂટી જાય અને એરેસ્ટર પોતાનું કામ શરૂ કરી દે. અને હા, જે બહુ મોટી અને પાવરફુલ સિસ્ટમ હોય એના માટે આવા ઘણા એરેસ્ટરને એકની ઉપર એક ગોઠવીને જાણે કે એક મોટી સેના જ તૈયાર કરવામાં આવતી હતી. હવે આ ટેકનોલોજી એના સમયમાં તો એકદમ ક્રાંતિકારી હતી, એમાં કોઈ શંકા નથી. પણ દરેક હીરોની જેમ એની પણ અમુક નબળાઈઓ હતી. તો ચાલો હવે આ ભૂલાઈ ગયેલા રક્ષકના સારા અને નરસા બંને પાસા પર એક નજર કરીએ. તો ચાલો એના ગુણ અવગુણનું ત્રાજવું જોઈએ. ફાયદાની વાત કરીએ તો એ મોટામાં મોટા સર્જનને પણ હેન્ડલ કરી શકતું હતું. એને બદલવાની જરૂર ન હતી, વારંવાર વાપરી શકાતું હતું અને એ સમયમાં સસ્તું પણ પડતું હતું. પણ બીજી બાજુ ગેરફાયદાનું લિસ્ટ પણ લાંબુ હતું. એનો રેસ્પોન્સ ટાઈમ ઘણો ધીમો હતો, એને વારંવાર મેન્ટેનન્સની જરૂર પડતી અને એનું કદ બહુ જ મોટું અને વજનદાર હતું. અને આ જ બધી નબળાઈઓ એના અંતનું કારણ બની. જેમ જેમ ટેકનોલોજી આગળ વધી, ઇલેક્ટ્રોલાઇટિક એરેસ્ટર ધીમે ધીમે ચલણમાંથી બહાર થતું ગયું અને ઇતિહાસના પાનામાં ખોવાઈ ગયું. તો સવાલ એ છે કે એની જગ્યા કોણે લીધી? પછી આવ્યો આધુનિક જમાનાનો super hero, metal oxide varistor, એટલે કે એમઓવી. હવે આની સામે આપણો જૂનો હીરો ક્યાંથી ટકે? એમઓવી તો અત્યંત ઝડપી, એકદમ નાનું અને કોમ્પેક્ટ, વધારે કાર્યક્ષમ અને એમાં મેન્ટેનન્સ તો લગભગ ઝીરો. આ તો એવી લડાઈ હતી જેમાં જૂના હીરોની હાર નક્કી જ હતી. ટૂંકમાં કહીએ તો બસ આ જ કારણો હતા: અત્યંત ઝડપી રિસ્પોન્સ, નાનું કદ, વધારે સારી કાર્યક્ષમતા અને મેન્ટેનન્સની કોઈ ઝંઝટ નહીં. આ બધી બાબતોને કારણે ઇલેક્ટ્રોલાઇટિક એરેસ્ટરને ધીમે ધીમે સિસ્ટમમાંથી હટાવી દેવામાં આવ્યો. એ એક સમયે ખૂબ જરૂરી હતું, પણ એનાથી સારી ટેકનોલોજીએ એની જગ્યા લઈ લીધી. અને આ આખી વાત આપણને એક બહુ મોટા અને રસપ્રદ સવાલ પર લાવીને મૂકી દે છે. જે રીતે ઇલેક્ટ્રોલાઇટિક એરેસ્ટર આજે ઇતિહાસ બની ગયું છે, એવી જ રીતે આજની એવી કઈ ટેકનોલોજી હશે જે ભવિષ્યમાં આ જ રીતે ભૂલાઈ જશે? આ એક એવો સવાલ છે જે વિચારવા જેવો છે, ખરું ને?